સંતરામપુર તાલુકાના ઉખરેલી ગામના ડામોર ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં ઓરડાઓની હાલત ગંભીર. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ઉખરેલી ગામની ડામોર ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં ઓરડાઓની હાલત જર્જરિત જોવા મળે છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આ ઓરડાઓ ઘણા સમયથી ગંભીર હાલતમાં છે. બાળકોના ભવિષ્યનું ઘડતર શાળામાંથી ઘડાતું હોય છે, પરંતુ શાળાના ઓરડાઓ જ વ્યવસ્થિત ન હોય તો સારું શિક્ષણ કેવી રીતે મેળવી શકાય તે સવાલ ઊભો થયા છે. આ શાળામાં ઘણા મહિનાથી કાયમી શિક્ષક પણ નથી. પે સેન્ટર શાળામાંથી એક જ શિક્ષક ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવી રહેલ છે. આ શાળામાં કાયમી ધોરણે શિક્ષકોની નિમણૂક કરવામાં આવે અને ઓરડાઓનું તાત્કાલિક નવા બને તેવી માંગ ઉઠી છે. ગામના લોકો અને આજુબાજુ વિસ્તારના જાગૃત નાગરિકો આ શાળાની રૂબરૂ મુલાકાત કરી ત્યારે આ શાળામાં હાજર સંખ્યા 31 હતી, પરંતુ બાળકો જીવના જોખમે ભણતા હોય તેવું સ્પષ્ટ લાગી આવ્યું. જાગૃત નાગરિકો દ્વારા માંગ કરવામાં આવેલ છે કે આ શાળામાં કાયમી શિક્ષક ટૂંક સમયમાં મૂકવામાં આવે અને શાળાના ઓરડાનું કામ જલ્દી ચાલુ થાય અને જો આ માંગ પૂરી નહીં થાય તો જાગૃત નાગરિકો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી.
ઉખરેલી ગામે ડામોર ફળિયાની પ્રાથમિક શાળાઓ આવેલી છે. શિક્ષણ મંત્રીના એરિયામાં 99, 100માંથી 99 સ્કૂલો, દરેક સ્કૂલની આ હાલત છે. તો મારું શિક્ષણ મંત્રી સાહેબને કહેવાનું એટલું જ છે કે સાહેબ, તમને મોકો મળ્યો છે, આ 123 વિધાનસભાની જનતાએ આપને મોકો આપ્યો છે, તો અમારા બાળકોને શિક્ષણ સારું મળે, સ્કૂલોના ઓરડા તાત્કાલિક મંજૂર કરાવે. અને જો આ ઓરડાઓ તાત્કાલિક મંજૂર ના થયા અને અત્યારે જ જે રાજસ્થાનની અંદર ઘટના બની છે, આ ઓરડો આ જ હાલતમાં છે, આ તાત્કાલિક ઓરડાને એનું ડિસમેન્ટલ કરી અને નવીન ઓરડો બાંધકામ કરી અને તાત્કાલિક ધોરણે આ અમને ન્યાય મળે. બાકી જો ન્યાય નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા તૈયાર છીએ અને તમામ ઓરડાઓની તપાસ થાય એવી અમારી માંગ છે.
આ હાલત જોખો તમે કે આ જે આખી સ્કૂલ છે,
ઉપર બતાવો.
આ ઉપર વડનું ઝાડ પણ દેખાય છે. હવે વર્ષોથી ઝાડ ઉગેલું છે અને અહીંયાથી જે આપણે કુબેરભાઈ ડિંડોર શિક્ષણ મંત્રી છે એમનું ઘર માત્ર 2 કિલોમીટર દૂર છે. હવે અહીંના જે જનતા છે એમનું કહેવું છે કે જો મંત્રી આપણા હોય, આપણા સમાજના હોય, તેમ છતાં પણ આ રીતે શિક્ષણ ચાલશે તો કેવી રીતે આપણા સમાજનો ઉદ્ધાર થશે? આ હવે ઉખરેલી ગામ છે, ત્યાંથી ભંડારા 1 જ કિલોમીટરનો રસ્તો છે, વોકિંગ ડિસ્ટન્સ છે, તેમ છતાં હાલત છે. અને આ સ્કૂલની અંદરની જર્જરિત હાલત. હવે આ એક સ્કૂલની બાબત નથી, આવી સંતરામપુર તાલુકાની
100માંથી 99.
100માંથી 99 સ્કૂલની આ હાલત છે. હવે આમાં નુકસાન થશે, આ સ્કૂલનું છત પડશે. ગઈ સાલ સંતરામપુરની અંદર પણ આ રીતની ઘટના બની ચૂકી છે એકવાર, અને છત હંમેશા બાળકોના માથા પર પડવાનો ભય સખત રહેલો છે. અને જે જર્જરિત હાલત સ્કૂલ છે એને તાત્કાલિક ધોરણે સુધારો કરવામાં આવે. ડૉક્ટર કલ્પેશ સંગાડા.